નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે વડોદરા મહાનગરપાલિકામાં આમ તો ઘણી જગ્યાએ બેદરકારીઓ જોવા મળતી હોય છે અને તેવો જ એક કિસ્સો વોર્ડ નંબર છમાં જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર છમાં સફાઈ કામદારોની જે કહેવાય કે હાજરી પડતકને લઈને ઘણા સવાલો ઊભા થયા છે. આ એટલા માટે સવાલો ઊભા થયા છે કે ઘણા કામદારો ઘરે હોય છે તેમ છતાં પણ તેમની હાજરી પૂરવામાં આવે છે, એટલે કે એમનો પગાર ચાલુ છે પરંતુ એ પોતાની ફરજ પરથી મોકૂફ છે. અને આ બધું એટલા માટે શક્ય છે કારણ કે તેના વોર્ડ ઓફિસરના રાજમાં બધી જ લીલા લહેર છે. હવે જોવાનું રહેશે કે ડેપ્યુટી કમિશનર તુવેર સાહેબ ક્યારે ત્યાં વિઝિટ મારે છે, કારણ કે વોર્ડ ઓફિસર વિરેન્દ્રભાઈ રાઠવા પોતે જ તપાસ કરવા જતા ન હોય અથવા તો જતા હોય ત્યારે આ કાળે આડા કાન કરતા હોય. એનું કારણ એ છે કે ઘણી જગ્યાએથી મીઠી મલાઈઓ આવતી હોય છે. આ કામદારોમાં વાત કરીએ તો એવા ચાર પાંચ કામદારોના નામ પણ આવેલા છે કે જે વારસિયા ઝૂલેલાલ મંદિરની પાછળ શાક માર્કેટ સરકારી સ્કૂલની અંદર રહીને તેઓ લોકોની હાજરી પૂરે છે. જેમાં પહેલું નામ છે રમેશભાઈ અંબાલાલ, નિલેશ પ્રદીપ, પ્રવીણ ચંદુ. આ લોકો વારસિયા ઝૂલેલાલ મંદિરની પાછળ આવેલી શાક માર્કેટ સરકારી સ્કૂલમાં બેસીને લોકોની હાજરી પૂરે છે. આ હાજરી સુપરવાઇઝરની જગ્યાઓ તેઓ અનલીગલીથી લોકોની મસ્ટરમાં હાજરી પોતે પૂરે છે. તેમના કુટુંબ કુટુંબીજનો પણ ત્યાં સફાઈ સેવકની નોકરી કરે છે, પરંતુ તે નોકરી પર આવતા નથી. નવાઈની વાત તો એ છે કે એક ભાઈ છે તેનો તો પગ પણ તૂટી ગયો છે, એટલે કે પગમાં કંઈ પ્રોબ્લેમ છે, ફ્રેક્ચર છે અથવા તો પાટા બાંધેલા છે અને એ ઘણા સમયથી છે, પરંતુ એ ભાઈ પણ ફરજ પર આવતા નથી, પરંતુ એમનો પગાર ચાલુ છે અને નોકરીમાં એમની હાજરી બોલાય છે. આ જે કર્મચારીની હાજરી હોવા છતાં કામે નથી આવતા એવા પ્રવીણ ચંદુ વ્હાઇટ કોલર, નૈનાબેન પ્રવીણ કામે આવતા નથી, Mukesh Chandu white collar, Nilesh Pradeep white collar, Rameshbhai Ambalal white collar, જેને સેનેટરી, હું સેનેટરી વિભાગનો છું, આવી રીતે રોબ જમાવે છે. વારસિયા પોપ્યુલર બેકરીની સામે આવેલી ઝૂલેલાલ મંદિરની પાછળ શાક માર્કેટ સરકારી સ્કૂલની અંદર આ હાજરી પોઈન્ટ છે. આમાં સુપરવાઇઝર જિજ્ઞેશભાઈ છે જે કોઈ કામ કરતા જ નથી, આરામથી અદબ પાડીને બેસી રહે છે, કારણ કે જે વોર્ડ ઓફિસર વિરેન્દ્રભાઈ રાઠવા અને એમના પર ચાર હાથ છે. સિનિયર ઇન્સ્પેક્ટર રજનીભાઈ જે પોતે કંઈક ને કંઈક રીતે સપડાયેલા છે, એટલે કે કેટલા કર્મચારીઓને સો કર્મચારીઓ હોય તો પચાસનું કામ હોય, અથવા પચીસ આવે ને પંચોતેર ઘેર હોય, અથવા તો પચાસ આવે પચાસ ઘેર, અથવા તો પંચોતેર આવે પચીસ ઘેર હોય. પરંતુ આવું કેમ? આ ક્યાં સુધી લાલિયાવાડી ચાલશે કોર્પોરેશન? અને વોર્ડ નંબર છ માં આટલી મોટી ઘોર બેદરકારી ઘણા વખતથી ચાલી રહી છે, તો પછી આ લાલિયાવાડી ચલાવવાનું પાછળનું કારણ શું? આ કોના કહેવાથી ચાલી રહ્યું છે? અમે તમને પલે પલના એવિડન્સ સાથે પુરાવા આપીશું, કારણ કે ઘણા વ્યક્તિઓ ઘરે હોય છે ત્યાં હાજરી પુરાતી હોય છે, અને હવે તેની માહિતી દ્વારા પૂરેપૂરી વિગત પણ માગીને અમે તમારી સામે લાવીશું. ફિલહાલ અત્યારે આ કિસ્સો પ્રકાશિત થયો છે, જોવાનું રહેશે કે જે લોકોએ અલીગલી કામ કર્યું છે તેને ફોજદારી રાહે કયો ગુનો બને છે અને ખાતાકીય તપાસમાં આ લોકો વિરુદ્ધ કેવા કાયદાકીય પગલાં લેવામાં આવે છે. વડોદરા શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર કેટલી જલ્દી આના પર ધ્યાન દોરે છે તે જોવાનું રહેશે, કારણ કે આ કર્મચારીઓ જે કામ પર નથી આવતા અને મફતનો પગાર લે છે, એટલે પગાર સમગ્ર ભારત દેશના લોકો એટલે કે વડોદરાની લોકોના પણ ટેક્સના રૂપિયા ત્યાં જાય છે. તો આપણે આપણા રૂપિયા કેમ વેડફાઈ કરવા દઈએ એ પણ એક મોટો સવાલ છે, કારણ કે લોકો કામ કરતા નથી તો એ લોકોને પગાર ન મળવો જોઈએ, પરંતુ કંઈક ને કંઈક ભાગીદારી હોય, કંઈક ને કંઈક હપ્તા સિસ્ટમ હોય, તેના કારણે આ બધું કામ ચાલતું હોય છે. હવે જોવાનું રહેશે કેટલી જલ્દી આ ઇલીગલી જે લોકો કામદારો ઘરેથી આવતા જ નથી પગાર લે છે તેમના પગાર કેટલી જલ્દી બંધ થાય છે અને કેટલી જલ્દી તેમના પર એક્શન લેવામાં આવે છે. Bureau report, Janarpan news, Vadodara.